ભુવાજીને ફોન માર્યો આપણે, પણ સારું મને ભુવાજીને ખબર પડતી નહીં, એટલે તમને બોલાવે કે મારું આટલું કામ કરજો.
અત્યારે આવે એમ ભુવાજી?
હા, થોડીક વારમાં ફોન મેં મારે તો કે થોડીક વારમાં આવું કહ્યું.
તો વાંધો ને, આપણે વાતચીત કરી લઈએ ભુવાજી જોડે, શું કે છે જાણી લઈએ. શું કેવું લાલાભાઈ?
હા, આપણને ફાવે ને બધું બા.
હા હા, એ તો ફાવે છે ભુવાજી જોડે બધી વાતચીત, શું દાણા વાણા જે કંઈ કામ હોય એ થઈ જશે, તો ફરી જોઈ લઈએ આપણે, વાંધો નહીં ને?
હા, વાંધો નહીં, પણ આટલું કામ કરજો. હા મારું
હા હા, થઈ જશે. ભુવાજી આવતા હોય તો કશો વાંધો નહીં ફરી.
અમે બેસે છે, ચિંતા
હવે થોડુંક બેસો તા.
હા હા હા,
જો ભુવાજીનો ફોન આવ્યો.
કરો કરો વાત કરો.
હલો, હા, એ જ રસ્તે આવો તમે. તે હું પથારી બથારી કરી દઉં, એટલે અમારા મંદિર સામે કરાવો, બરાબર? હા, હારો કરાવો. ચલો આપણે પથારી બથારી કરી દઈએ.
હા હા હા, એક આવે છે બે જણ?
બે જણ આવે,
વાંધો નહીં, પથારી લઈ લો.
અહીં કરી દઈએ, બરાબર ને?
બરોબર.
હા
હા, મંદિર આગળ ચાલશે.
આપણે બેહો ને
હો, આપણે બે ને એમાં આવે તો હતું.
હા હા હા, રાસ્તો જોઈએ.
હા,
ફોન મારો તો કેટલા આવ્યા? પથારી થઈ ગઈ છે.
આ ભૂલા પડી જાય તાર તો.
હલો, બહાર જ છો? હા, તો અંદર આવો હાડો આપણે.
ધીરેથી આવજો કે કૂતરું બૂતરું જોઈને.
હા, અમારા પાસે કૂતરું બી આવી એટલે થોડુંક જોઈને આવજો.
હા
હા,
આવો હોય.
જાઓ, લઈ આવો, કૂતરું બૂતરું કર દે નહીં, જાઓ.
આવો જ છો. હા, હું લેતો આવું. હા, અરે આપણે આમ અંદર કમ્પ્લેટ જ છે.
તો
હા, બેસવાનું છે.
હા હા, વાંધો નહીં.
સારું સારું.
વાંધો નહીં, વાંધો નહીં.
અને તમારે જે દુઃખ હોય આપણે કાઢીને નાખી દઈશું યાર.
હા ના,
હા, તમારે દૂર જ કરવાનું. હા, તમારા જેવા તો બહુ
યાર આ ભુવન તમે હજુ પંચ જોયું નહીં આપણું કેવું જેવું હોય એ.
હા હા, પંચ.
જય
આપણું દેવ બહુ ખતરનાક છે.
હા,
હા,
હમ.
જય માતાજી, પાય લાગુ ભુવાજી.
હા, ધન્ય હો, ધન્ય હો, ધન્ય હો, સુખી થાવ બેટા, સુખી થાવ.
બાય લાગુ.
હવે હા ને તમારું દુઃખ આપણે ચૂપકીમ કાઢી નાખીશું.
એટલે વારી નહેરમાં ફેંકી દઈશું.
હવે મને આપણે પેલી વાત કરો ને.
એટલે યુકે વાળી.
હા, યુકે વાળી, યુકે વાળી.
હા, અમાર યુકે અમેરિકા અમારો એક મરી ગયેલું માણસ હતું, તે ભુવાજીને રાતે 1 વાગે ફોન આવ્યો.
ઓકે ઓકે,
હા
અમે વાત કરી, તે કોકે કંઈક કાળું કાવતરું કર્યું હતું. એ બહુ મોટા બિઝનેસમેન હતા, તે કાવતરું કરેલું કોકે.
હા,
અમે માણસને જીવતો કર્યો ને તે અમારા ખાતામાં 10 કરોડ નાખ્યા.
ઓ હવે
10 કરોડ
જીવતો કરી નાખે યાર.
યાર જિંદગી મેં 10 કરોડ નહીં જોયા યાર, તમે શું વાત કરો?
જીવતો,
અરે પણ જીવતો કોણ કરે એ વિચારો ને યાર.
હા, માણસ જીવતો કરી દીધો.
એવું મારી કને દેવ છે.
હા હા, ભુવાજી કેવું પડે આ બધું.
બહુ મહેરબાની છે મારા દેવની, બહુ મહેરબાની છે.
આજે તમે દુબઈ જવાના નીકળવાના હતા તો તેલના કુવા શોધવાના હતા રણમાં.
હે
હા
અને એટલે કેવું
એ પણ શોધી નાખો.
હા, એ તો શોધી નાખીએ 10 મિનિટમાં.
થયું, 10 મિનિટમાં તમે શોધી નાખ્યા. એક ફેર જાપાન ગયેલા, તમે માનશો નહીં, જાપાનમાં રહીને જોયું? હા,
ના, જાપાન તો ટિકિટ નહીં જોઈ જાપાન ની, તમે જાપાનની વાત.
જાપાનની ટિકિટે અમે રન જોયેલું. હવે આ હાડું કૂવામાં એક પાણી નહોતું નીકળતું, કૂવો બની ગયેલો પણ પાણી નહોતું નીકળતું. અને આપણે તો ફેમસ મોના, આપણી તો રીલો બહુ હોય છે.
હા હા
તે જોઈને મને ફોન આવેલો જાપાની, તો ભુવાજી અમારે કે આવી પ્રોબ્લેમ. હા, તો હું કહું કશો વાંધો નહીં, અમે આવી જઈએ. તે પછી અમને ટિકિટ એમના પૈસા જ બુક કરાવી, કારણ કે અમે કીધું પણ કે તમારો ખર્ચો અમારે હાલ દેવો પડે.
હા હા.
તે અમે ગયા તો જઈને ખાલી એક જ મંત્ર માર્યું ને, રણમાં એક કૂવામાં એક પાણી.
લખાજી કેવું પડે યાર, ઘરમાંથી પાણી કાઢ નાખ્યું.
તા
શું કેવું લાલાજી?
કમ્પ્લેટ કમ્પ્લેટ
હા
પછી આપણે ફેર રાજસ્થાનમાં આપણી બાધા ચાલે.
હા, રાજસ્થાનમાં બાધામાની એક ચાલે છે.
હમ હમ
તે એક છોકરાને કંઈક દેવસ્થાન કોકે ચેડે કરેલું, તે કોઈ દવાખાનું ના હંગરા, કોઈ ભૂવો ના હંગરા, ઘેર છોકરું ખાટલામાં પડ્યું પડ્યું રડ સડા ખાય.
હા હા.
અમે જઈને ખાલી એક મંત્ર માર્યો, એ દેવસ્થાન હતું એમાં કાઢ્યું અને રાજસ્થાનમાં રણમાં જઈને દબાયા.
હમ હમ હમ.
તે પછી એ છોકરાને સારું થયું ને, તે હમણાં સ્કોર્પિયો ગાડી આપવાની વાત કરી.
પેલા લખાભાઈ જો ને યાર, શું વાત કરે યાર.
હા, કેવું પણ કમ્પ્લેટ.
શું કેવું લાલાભાઈ?
વાહ, એવા જ છે ને પણ બહુ ખતરનાક.
અને સ્કોર્પિયો ગાડી હાલવાની વાત કરી, પણ મારા દેવ પેલા મારા આગે દેવ કન મેં રજા માગી, રજા મને મળી નહીં, એટલે પછી મેં સ્કોર્પિયો ના લીધી.
હમ હમ.
હું કહું તમારે અમારા મંદિરે આવીને જે થતું હોય એ તમારી મહેરબાનીથી તમને જે આલે એ ભગવાન તમારે કરી દેવાનું, એમ તમને જેટલું મેળવે એટલું કરી દેવાનું. એવી રીતે પછી પૂરું કર્યું અમે.
હા લાલાજી, ભુવાજી તો બહુ મોટી નોટ છે.
હા,
એટલે આ તમને ખબર નહીં, 2 મહિના પછી કાળી ચૌદસ આવવાની છે.
હા હા હા, દિવાળી પર આવશે.
હવે જોજો, એક બાજુ મરદું લાગતું હશે, એક બાજુ અમે મારું બધું વિધિ કરતા હશે.
હા. હમ.
કોઈની તાકાત નથી શમશાનમાં જવાની, તાર તો અમે એમ બેહી રહ્યા હોય.
જો યાર, અમને પણ જોવા લઈ જજો. શું કેવું લાલાભાઈ?
ના, તમે ના ચાલો,
એ ના ચાલે, આપણે આપણું બેન જીગર ના ચાલે.
તમારું જીગર ના ચાલે,
જોખમ બહુ.
હા.
જોખમ બહુ.
એક ફેર અમે આ સુનિલભાઈ તો નવા નવા આવેલા મારી જોડે, અને હારું હું તો હમણાં લઈ ગયો અને મંચુરિયન એવું બધું પાછું સાધવા લાવવું પડે ને,
હમ હમ. હા,
આવું જ પડે ને.
બધું ખાવાનું લાવવું પડે બહુ જાતનું. અને ભૂતના હા, ભૂતના ખવડાવ્યા બદલે આ મંચુરિયન ખાઈ ગયા.
મંચુરિયન. એટલે પણ મેં તો સાંભળ્યું કે કંઈક અલગ વસ્તુ હોય, તમે મંચુરિયન લઈ જાવ છો?
બસ તો આમ ભૂતના બદલે આ મંચુરિયન ખાઈ ગયા.
અલા પણ અમે જે ભૂત સાથે ને એ બધા ભૂત વેજીટેરિયન હતા, એટલે નોનવેજ એમને ના ખબર, એટલે મગડી બગડી એમને ના લઈ ગયા.
અલા,
એટલે વેજીટેરિયન મંચુરિયન, પુલાવ, પાવભાજી બધું ચાલે અહીંયા.
એવું છે એમ ને? વેજીટેરિયન?
હા, ભૂતય બહુ કહેવાય.
આ બધા ભૂતમાં બધી વેરાયટીઓ આવે.
એ તો પણ તમને ખબર પડે ને, અમને તો એવી ખબર ના પડે.
વાત સાંભળો, સુનિલભાઈ મંચુરિયન ખાઈ ગયા.
હમ.
હારું અમને ભૂત આવી ગયું. હવે આ તો રોજ મને આવીને કે મંચુરિયન ખાવું, મંચુરિયન ખાવું કે. તો મને હારો વેમ પડ્યો કે અમે મોહણે એમ ગયા હતા તે કે ભૂતના બદલે આ મંચુરિયન ખાઈ ગયા, એટલે હું અમને પાછળ જ આવવું જોઈએ. તો સાધવા ગયેલા, આમ કરીને નાખીને કાઢી દીધું, તા
હા હા, નીકળી ગયું
હા,
નીકળી ગયું.
આમ કરીને.
હા, બાકી હલકા માણસો તમને અભી લઈ જાઓ ને તો તમારો કલાસ જ નહીં.
હમ, ના કરે.
તમારું જીગર જ ના ચાલે.
સાચી વાત છે હો.
જીગર ના જાય,
અમે ઘરની બહાર નહીં નીકળતા એ.
હા હા,
હા
ઘરની બહાર ના નીકળે તો ભાઈ
તમે ઘરની બહાર ના નીકળો ને અમે શમશાનમાં રાતો રોકાઈ જઈએ.
હા, કે તમારી વાત ન થાય હો.
ના થાય તમારે જો દેવસ્થાન.
હા યાર,
એ તો બધા જોડે દેવસ્થાન હોય પોતપોતાનું,
દેવસ્થાન માખણ બહુ ખતરનાક છે.
પણ એને હાચવતા આવડવું જોઈએ.
તો તમારે પૈસા એવું ટકતું નહીં, બહુ મંદી ચાલે એમ જોઈ લઈએ આપણે.
હમ.
જોઈ લો ભુવાજી, જોઈ લો.
તમે કોઈનું વસ્તુ લાયા હતા કોઈ બી જગ્યા?
શંકાભાઈ લાયા હતા વસ્તુ?
ના યાર, કશું નહીં લાવો.
વિચારી લો, વિચારી લો.
વિચારી લો એકવાર.
યાદ કરો ને.
ના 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 ના, નહીં લાવવાનું તો કશું નહીં લાવો.
કઈ વાંધો નહીં, આપણે જોઈ લઈએ.
નહીં લાયા ભુવાજી.
હા
બુવાજી પાવરફુલ હોય એટલે.
તમે યાર બાવરિયો હોય એક શેતમ, ત્યાંથી તમે દાંતેલું લાયેલા.
હા, રાત લાવ્યો તો પછી સકરીને ખેતરમાં લાવ્યો તો હો.
સકરીના આ એ જોડે
હા.
કઈના શેતમ મહિલા હતા ને?
વાળી.
હા, તો એમનું દેવ આવ્યું છે.
હમ.
હા, દેવ આવ્યું છે, તો વિધિ કરવી પડશે આપણે.
લાલાભાઈ
હા, ભલે 25 રૂપિયાનું દાંતેલું રહ્યું, પણ ઓન પાસે તમારે 10,000 થશે.
કેટલા થશે? લાલાભાઈ, આ તો 10,000 થશે.
મોટી વિધિ નહીં આ તમે.
વિધિ કરવા
25 રૂપિયાનું
શું કે શંકર?
આ મારી વાત સાંભળો,
દાંતેડું 10માં પડ્યું.
હમ.
અત્યારે તમે 10,000 ખર્ચો પણ પછી તમારા ઘરમાં 10 લાખ આવી શકે ને?
હમ.
પૈસા ટકશે રૂકશે ખરા ને?
તો કરી દઈએ.
હા, કરી દઈએ આપણે.
તો ક્યાં તમારી જોડે કેશ છે?
હા, ગૂગલ પે આપણા જોડે.
હા, તમે પણ ગૂગલ પે વાપરો એમ?
આપણે ગૂગલ પ્લે વાપરીએ, અમે ગૂગલ પ્લે વાપરીએ.
વાપરે છે.
કર દો પૈસા
તો કરી દો.
સ્કેનર આપી દો.
બુવાજી આવી કહેવાય, ગૂગલ પે વાપરો.
અરે બધું જોઈને
હા, અત્યારે જમાનો
વાપરવું પડે. અત્યારે ઓનલાઈન જમાનો થઈ ગયો,
હા, એ તો વાપરો.
ટેકનોલોજી.
ટેકનોલોજી થઈ ગયું, ઓનલાઈન જમાનો થઈ ગયો.
બરોબર. લો કર દો આને.
અત્યારે યાર ઓનલાઈન વસ્તુ વાપરવું જરૂરી છે. અડધી રાતે કોમમાં આવે.
કરી દો 10,000.
અહીં ગયો,
થઈ ગયા.
આવી ગયા.
મેસેજ નહીં પડ્યો.
પડશે પડશે.
આવશે આવશે આવશે.
સર્વર ડાઉન હશે.
ના હોય ને યાર.
હા, પડી ગયો, પડી ગયો.
પડી ગયા ને?
મેસેજ
પડી ગયા પડી ગયા.
આઈ ગયા ને.
આવી ગયા.
તો
આપણે વિધિ કરી દઈએ, બરાબર?
હા
25 રૂપિયાનું દાંતેડું તમને 20,000માં પડી શકત.
વેટિંગ શું શું
બીજા ભૂવા આવ્યા હોત ને 20 થી 50,000 લઈ લત, લઈને જતા રહત, અને તો એમણે અહીંયા દેવ ના પકડાત.
હા. હમ હમ. સુનિલભાઈ, અમારા લાલાભાઈ લઈ જજો ને જોડે.
અને આ રાજ્ય ભુવાએ પકડી પાડ્યું, બરાબર?
ના ના ના, આ સમસોનનું કામ તમારા ઢીલા કાળજા ચાલત નહીં યાર.
અને હજુ તમારે
લાલાજી,
ના, હું તો યાર કડક કાળજા વાળો માણસ છું.
ના ના મેર ખાય, ના મેર ખાય.
યાર તમને જોઈને લાગતું નહીં બહુ કડક કાળજું હોય એમ, પણ જરીક આમે લાગો હો તમે.
અરે યાર કડક એ તો થોડુંક જોઈએ, રાતે રાતે જોઈએ.
અરે ફરી તો કડક કાળજો તો હોય ને લાલાભાઈ ને એવું છે ચાલે.
પછી
પીવે એટલે કડક કાળજું, પછી ઢીલું હો.
હા
એટલે લાલાજી,
એવું હો.
પીએ એટલે બંકા બની જઈએ.
હા, એમ નહીં તો શમશાનમાં જઈને ચુડેલ ના જોઈ જાય તો દારૂ ઉતરી જાય.
હા,
લાલાભાઈ પીવે
દારૂ ઉતરી જાય પણ હા, હજુ આ
હા
ના, ગધામાં જ પોટલીઓ રાખવી એમ તો.
તમે
પેલા જો
પણ એવું નહીં, આ તો તમે આલતુ ફાલતુ ભૂત જોયા છે. જોયા ભૂત?
ના, જોયું તો નહીં હજુ.
બતાવી દો ને એકવાર
એક વાર ભૂત અમારું મળે ને અમે કાઢવા જઈએ, તમે બીન જ જતા રહો.
તો મને લેતા જતો ને પણ સંગાત, પણ મને લેતા જતો ને અંગાત.
હા,
મુલાકાત.
પણ તમારું યાર ઢીલું કાળજું ના ચાલે એમ, હિંમત ના ચાલે,
હિંમત જ ના ચાલે તમારે.
પણ માતા નથી જોડી આપણે.
અમારી માતા અમાર જોડે, તમારી માતા તમારી જોડે ના હોય શકે.
પણ તમે પીને જાઓ ને કેમની માતા આવે?
તમે દારૂ પીવો છો.
તમે પીને જવાના હોનો.
કારણ કે અમારી માતા ચોખ્ખી, પણ તમે દારૂ પીવો એટલે તમારા જોડે ચમણી આવે.
એ તો ભૂત લાવવા તો બે પોટલી વધારે મારતે હેડો.
એટલે યાર,
યાર તમારી વાત,
આ તમે કઈથી બોલાવી લીધા?
રવા દો, રવા દો, રવા દો.
રાધે રાધે.
તમારા ભાઈ છે સંજયભાઈ, બરાબર?
હા,
કેજો જરીક પીવાનું ઓછું કરો, નકર પેઢીઓ વિખરાઈ જશે.
હમ
ના, રાતે રાતે તો જોઈએ જ કે.
લક્ષ્મણભાઈ ના પૈસા.
લક્ષ્મણભાઈ, સંજયભાઈ,
હા, સંજયભાઈ ને લક્ષ્મણભાઈ.
પેઢી વિખેરવા તો વાર નહીં લાગે આ દારૂ દારૂ.
પેઢી જતી રહેશે.
ના, હું કઈ કઈ થાય છે ઉપર બંધ જ નહીં કરતા હાથ.
તમારે દારૂની બાધા લેવી હે?
પણ મારે ટકાતું જ નહીં.
એટલે
અલા યાર,
શ્રદ્ધા રાખવી પડે, શ્રદ્ધા રાખવી પડે.
પણ મોજે વાપરી જ જાય.
હજુ વાપરી જ જાય.
પોટલી તો પી જ પડે એમ, તો ઊંઘ આવે.
એ તો નહીં,
એટલે પણ ભુવાજી ઠીક કરી દે યાર તમને.
હું હમણાં ફોન કરીશ, આ ગોટ કરવા આવશે તે ઘડે અમને લેતા આવજો.
હા, લે.
સારું
આપણે અમનું જોડે જોડે કરી દઈએ.
હવ
હા
હેડો તમે હેડ્યા.
હવ
હા
સારું સારું.
હા, મળીએ, હેડો.
હવ.
રામ રામ.
હા
હા.
રામ રામ બુવાજી.
યાર પાટે પૈસા પૈસા યાર મેળવાના નહીં યાર.
હા હા હા, મૂકીએ મૂકીએ.
હા,
એ પણ ગૂગલ પે કરી દો, અત્યારે ટેકનોલોજી ના
એ
કર દો કર દો, ગૂગલ પે કર
જમાનામાં.
પે કર દો હેડો.
ગૂગલ પે નો જમાનો થઈ ગયો યાર. મારે પોટલી પીવા જવું હોય તો ગૂગલ પે ક્યાં
હા અલા યાર, તમે પણ ગૂગલ પે વાપરો તો પોટલી વાળા
હોતા
આઈ ગયા જો.
ગૂગલ પે વાપરે?
હોતા પોટલી વાળા વાપરે જ ને.
હા, 500 રૂપિયા થયા.
500 રૂપિયા. હા, હું ફોન કરું એટલે આવી જજો, બરાબર?
હા.
હું અમને લેતા આવજો પા.
હા.
હા
બોલો ને, લે હાલો, રામ રામ
લો.
હા,
ચલો ભુવાજી,
રામ રામ.
ભુવાજી વાલા.
હજુ ચલો ચલો, આપણે નીકળવાનું છે, હજુ ઉજ્જૈન જવાનું છે.
હાલો. હા, હજુ તો અમારે રાજસ્થાન જવાનું.
બાર સુધી મૂક્યા જો,
એમ બાધા કરવા.
ફરી ફરી ફોન આવ્યો.
હા.
બાધા કરવા નહીં યાર, બાધા હાલવા જવાના.
હા, એટલે બોલ બોલ.
હા હા.
હવે હાલો તા.
હા હા, બાલક.
બાર સુધી મૂક્યા જો કૂતરું કૂતરું.
હા હા હા.
ચલો મૂકી આવીએ બાર સુધી.